સાઉથ એક્ટર સિદ્ધાર્થ અને અદિતિ રાવ હૈદરી લગ્નના બંધનમાં બંધાઈ ગયા છે. બંને તેલંગાણાના શ્રી રંગનાયક સ્વામી મંદિરમાં લગ્ન કર્યા હતા. જો કે હજુ સુધી લગ્નની તસવીરો સામે આવી નથી. સિદ્ધાર્થ અને અદિતિ સાંજ સુધીમાં ફોટો શેર કરીને સત્તાવાર જાહેરાત કરી શકે છે. ગ્રેટ આંધ્રના એક અહેવાલ અનુસાર સિદ્ધાર્થ અને અદિતિ રાવ હૈદરીએ તેલંગાણાના શ્રી રંગાપુરમ જિલ્લાના રંગનાયક સ્વામી મંદિરમાં ગુપ્ત રીતે લગ્ન કર્યા હતા. બંને છેલ્લા ઘણા સમયથી એકબીજાને ડેટ કરી રહ્યા હતા. મહત્વનું છે કે સિદ્ધાર્થ અને અદિતિએ બે હજાર એકવીસમાં તમિલ તેલુગુ ફિલ્મ મહાસમુદ્રમમાં સાથે કામ કર્યું હતું. ત્યારથી જ બંને વચ્ચે નિકટતા વધી હતી અને સિદ્ધાર્થે રંગ દે બસંતી અને ચશ્મે બદૂર જેવી પ્રખ્યાત બૉલીવુડ ફિલ્મોમાં કામ કર્યું છે. અદિતિ રાવ હૈદરી દક્ષિણ અને હિન્દી ફિલ્મોની જાણીતી અભિનેત્રી છે. તેણે પદ્માવત, બોસ, રોકસ્ટાર અને મર્ડર થ્રી જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.